કાપોદ્રામાં એક એપાર્ટમેન્ટમાં સાફ સફાઈ કરનારા આવતા નરાધમ વિજય ચૌહાણે એક માસૂમ બાળાને ધાબા પર લઈ જઈ તેની સાથે અડપલા કરતા ચકચાર મચી જવા પામી હતી. આ બનાવની જાણ થતાં જ બાળાના માતા પિતા અને પાડોશીઓએ નરાધમ વિજય ચૌહાણને પકડી પોલીસને સોંપવા પામ્યો છે. સુરત શહેરમાં નરાધમો વિરુદ્ધ કોર્ટ કડકમાં કડક સજા કરી રહી હોવા છતાં પણ નરાધમો હવસખોરી કરી રહ્યા છે. ત્યારે કાપોદ્રા વિસ્તારમાં આવેલા એક એપાર્ટમેન્ટમાં સાફ સફાઈ કરવા આવતા પુણા ગામ ખાતેના વલ્લભનગરમાં રહેતા નરાધમ વિજય ચૌહાણે ધાબા પર રમતી છ વર્ષની બાળાની એકલતાનો લાભ લઈ તેના ગુપ્તાંગના ભાગે અડપલા કર્યા હતા. જેમ કે બાળાએ તેની માતાને વાત કરતા જ કચરાવાળો ભાગી ગયો હતો. જોકે પાડોશીઓ સાથે મળી બાળાના માતા પિતાએ નરાધમ સફાઈ કરનારા વિજય ચૌહાણને પકડી પાડી તેનો કબજો કાપોદ્રા પોલીસને સોંપતા વધુ તપાસ કાપોદ્રા પોલીસે હાથ ધરી છે. સુરત શહેરમાં નરાધમો સામે કોર્ટે ફાંસીની સજા સુધી સંભળાવી હોવા છતાં પણ કેટલાક નરાધમો આજે પણ માસૂમ બાળકો પર દાનત બગાડી રહ્યા છે. ત્યારે કાપોદ્રામાં છ વર્ષની બાળા પર દાનત બગાડી અડપલા કરનારા સફાઈ કર્મચારીને હાલ તો પોલીસને હવાલે કરાયો છે અને તેની સામે કડકમાં કડક પગલાંની માંગ કરાઈ રહી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.